હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વાધ્યાયપોથીનો પાઠ 19 સાથે જમીએ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 19 સાથે જમીએ ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1, નીચેના કોષ્ટકમાં વિગતો પૂર્ણ કરશે. અહીં કોષ્ટક આપેલું છે, તેની વિગતો પૂર્ણ કરવાની છે. તહેવાર છે, એ તહેવારમાં શું શું તૈયારી કરો છો તેના વિશે લખવાનું છે. સૌપ્રથમ દિવાળી વિશે લખીએ. નવા કપડાં, ફટાકડા, રંગો વગેરે ખરીદીએ. ઉત્તરાયણમાં પતંગ, દોરી, ચીક્કી, શેરડી ખરીદીએ. ઈદ પર નવા કપડાં, મીઠાઈની ખરીદી કરીએ. ધૂળેટી રંગો અને પિચકારી ખરીદી કરીએ. નાતાલ ક્રિસમસ ટ્રી, નવા કપડાં ખરીદીએ. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ 1, તમે ઉજવણી શા માટે કરો છો? જવાબ, અમે કોઈ ખાસ તહેવાર કે પ્રસંગ સમયે ઉજવણી કરીએ છીએ, જેથી તે યાદગાર બની જાય. સવાલ 2, તમે વર્ગમાં કેવી કેવી ઉજવણી કરો છો? જવાબ, અમે વર્ગમાં કોઈના જન્મદિવસની, કોઈ ખાસ તહેવારની તેમજ અલગ અલગ પ્રસંગોને અનુરૂપ ઉજવણી કરીએ છીએ. સવાલ 3, તમે ઘરમાં કેવી કેવી ઉજવણી કરો છો? અમારા ઘરમાં જન્માષ્ટમીની, દિવાળીની તેમજ કોઈનો જન્મદિવસ હોય તો તેની ઉજવણી કરીએ છીએ. સવાલ 4, તમારા ઘરે ઊંધિયું બને છે? ઊંધિયું બનાવવાની રીત તમારા માતા કે વડીલ પાસેથી જાણીને લખો. બાળ દોસ્તો, અહીં ઊંધિયું બનાવવાની રીત લખવાની છે. હા, અમારા ઘરે ઊંધિયું બને છે. સૌપ્રથમ બધા શાકભાજીને કુકરમાં બાફવામાં આવે છે. ત્યારબાદ કંદમૂળ નાખીને તેલમાં વઘાર કરવામાં આવે છે. પછી જરૂરી મસાલા ઉમેરીને ઊંધિયું તૈયાર કરવામાં આવે છે. સવાલ 5, તમને કયો તહેવાર સૌથી વધુ ગમે? શા માટે? જવાબ, મને દિવાળીનો તહેવાર સૌથી વધુ ગમે છે, કારણ કે આ તહેવારમાં નવા કપડાં, મીઠાઈ તેમજ ફટાકડા ખરીદવામાં આવે છે. દિવાળીના દિવસે ફટાકડા ફોડવાની મજા આવે છે. 6, ઉત્તરાયણમાં તમે કેવી તૈયારી કરો છો? જવાબ, ઉત્તરાયણના તહેવાર અગાઉ અમે પતંગ અને દોરીની ખરીદી કરીએ છીએ. તલના લાડુ અને ચીક્કી બનાવવામાં આવે છે. પતંગના કન્ના બાંધીએ છીએ. ઊંધિયું બનાવવાની તૈયારી કરીએ છીએ. 7, તમારા મિત્ર સાથે તમને જમવાની મજા આવે છે? શા માટે? જવાબ, હા, અમારા મિત્રો સાથે જમવાની ખૂબ મજા પડે છે, કેમ કે બધા મિત્રો સાથે મળીને નવી નવી વાનગીઓ લાવીને જમીએ છીએ, તેથી મિત્ર સાથે જમવાની મજા આવે છે.
પ્રશ્ન 3, તમારા ઘરે અઠવાડિયા દરમિયાન બનેલી વાનગીઓના આધારે કોષ્ટક પૂર્ણ કરો. અહીં 7 દિવસની વાનગીઓ અને શામાંથી બને છે અને કોણ બનાવે છે એ લખવાનું છે. સૌપ્રથમ સોમવાર ખીચડી કઢી બને છે, જેમાં દાળ, ચોખા, છાશ, બેસનનો ઉપયોગ થાય છે. બેસન એટલે કે ચણાનો લોટ. કોણે બનાવી? મમ્મીએ. ત્યારબાદ મંગળવારે સમોસા, મેંદાનો લોટ, બટેકા અને તેલમાંથી બને છે, બહેન બનાવે છે. બુધવારે ભજીયા, ચણાનો લોટ, મેથી, કોથમીર, તેલનો ઉપયોગ થાય છે, બનાવે છે પપ્પા. ગુરુવારે દાળ ભાત, તુવેરની દાળ, ચોખા અને મસાલા, મમ્મી બનાવે છે. શુક્રવાર લાડુ, ઘઉંનો લોટ, ઘી, ગોળ, ડ્રાયફ્રૂટ, દાદી બનાવે છે. શનિવાર ઢોકળા, ચોખા, ચણાનો લોટમાંથી મમ્મી બનાવે છે. અને રવિવારે થેપલા, ઘઉંનો લોટ, મેથી, દૂધી અને તેલથી બને છે અને મમ્મી બનાવે છે. પ્રશ્ન 4, તમારી શાળામાં મધ્યાહન ભોજનના તમારા અનુભવો લખો. આ પ્રશ્નનો જવાબમાં વિદ્યાર્થીઓ તમારી શાળામાં મધ્યાહન ભોજનની વિગતો લખી શકો છો. અમારી શાળામાં મધ્યાહન ભોજનમાં નિયમિત રીતે નક્કી થયેલા મેનુ અનુસાર ભોજન બનાવીને આપવામાં આવે છે. આ ભોજન ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. હું દરરોજ મધ્યાહન ભોજનમાં ભોજન કરું છું. પ્રશ્ન 5, તમારા ઘર, ગામ કે શાળામાં કોઈ ઉજવણી થઈ હોય તેના વિશે લખો. સવાલ 1, ઉજવણી ક્યારે કરવામાં આવી? અમે અમારા વર્ગમાં મારા વર્ગ શિક્ષકના જન્મદિવસની ઉજવણી કરી હતી. 2, ઉજવણીમાં શું તૈયારીઓ કરવામાં આવી? વર્ગને શણગારવામાં આવ્યો હતો તેમજ બાળકો માટે નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. 3, ઉજવણીમાં તમે શું કર્યું? જવાબ, ઉજવણીમાં નાનો સાંસ્કૃતિક કાર્યક્રમ હતો, તેમાં મેં એક પાત્રીય અભિનય કર્યો હતો. 4, ઉજવણીમાં તમને ગમેલી બાબત વિશે જણાવો. જવાબ, ઉજવણીમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં રજૂ કરવામાં આવેલું કોમેડી નાટક મને ખૂબ ગમ્યું હતું.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.